હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સામાજિક કાર્યકર ઋત્વિક પુરોહિત દ્વારા અન્ન સેવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવશે. અન્ન સેવા એ જ પ્રભુ સેવા કરતી ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રશિવ અન્નક્ષેત્ર દ્વારા અમાસ અને પૂનમના દિવસે ભરપેટ ભોજન પીરસશે. અન્ન સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી ગોત્રી હોસ્પિટલની સામે અવિરત પૂનમ અને અમાસના દિવસે સ્વાદિષ્ટ ભોજન જરૂરિયાતમંદ લોકોને પીરસવામાં આવશે, જેની શરૂઆત આજથી કરવામાં આવી છે. ગરીબ જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન મળી રહે તે માટે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વાદિષ્ટ ભોજન પીરસવામાં આવ્યું. આજથી આ સેવા કાર્યરત થતાં 300થી 400 લોકોને સ્વાદિષ્ટ અન્ન ભોજનનો નિઃશુલ્ક લાભ મળશે.
જી ઋત્વિકભાઈ, આજે સેવાનો અવસર તમે પ્રાપ્ત કર્યો છે. કેટલા દિવસ આ સેવા ચાલશે અને કેવી રીતના છે?
અમારી સંસ્થા ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રશિવ અન્ન ક્ષેત્ર એ આપણે ગોત્રી હોસ્પિટલની બહાર જરૂરિયાતમંદ અને હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે એક ખૂબ સુંદર, સારું અને ચોખ્ખું જમવાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમાવસ અને પૂનમના દિવસે અમારી સંસ્થા દ્વારા ઓછામાં ઓછો 450થી 500 લોકોને ભરપેટ જમવાનું નિઃશુલ્ક આપવામાં આવે છે, જેની અંદર ખૂબ લોકો જોડાય છે અને આ અમારો પ્રયાસ નિરંતર અને આ જીવન સુધી ચાલશે.
ક્યારે ક્યારે આ ભોજન મળી રહેશે?
આ ભોજન અમાસ અને પૂનમના દિવસે ગોત્રી હોસ્પિટલની બહાર અમારી સંસ્થા ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મળી રહેશે.
કેવી રીતના ખ્યાલ આવ્યો કે આવી સેવા કરવી છે તમારે?
આપણે જે રીતે જાણીએ છીએ, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કુપોષિત અને જરૂરિયાતમંદ લોકો માટે જે મુહિમ ચલાવી છે, એને લઈને હજારોની સંખ્યામાં આ સરકારી હોસ્પિટલમાં સરકારની યોજનાઓના લાભ લેવા માટે ઘણા બધા દર્દીઓ દૂર દૂરથી, Gujarat ની બહારથી અને સમગ્ર Gujarat માંથી આવે છે, જેને લઈને અમે નક્કી કર્યું કે સરકાર તો એમનું કામ કરે જ છે, પણ સાથે સાથે સરકારની સાથે સાથે રહીને અમે પણ એક આવું અન્ન ક્ષેત્ર ચાલુ કરીએ. અન્નથી દાન બીજું કોઈ મોટું દાન નથી, જેને લઈને અમે આ અન્નદાન ચાલુ કર્યું છે.
શું પીરસવામાં આવ્યું હતું આજે?
આજનું અમારા મેનુમાં ગુલાબજાંબુ છે, પાપડ છે, છોલે છે, પછી બિરયાની છે, રાયતું છે, પૂરી છે. એ રીતનું દર વખતે અલગ અલગ મેનુ અમે રાખીએ છીએ, પણ ભરપેટ જમાડે. જેવી રીતના ગયા વખતે લાપસી હતી, દાળ ભાત, રોટલી, શાક હતો. અને જે પણ લોકોનું ખાવાનું બચતું હોય છે એ પણ સંસ્થાઓ અમારી સંસ્થામાં જમા કરાવે છે અને એ સારું અને સચોટ ખાવા અમે લોકો સુધી પહોંચાડીએ છીએ.
આ અવિરતપણે સેવા ચાલવાની છે?
આ અવિરતપણે સેવા ચાલશે. હમણાં અમે આ એક લોકેશન પર ચાલુ કર્યું છે. ભગવાન માતાજીના આશીર્વાદ હશે તો ઘણી બધી જગ્યાએ ચાલુ કરીશું.